હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છો? જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર તમારા બધે અમારા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. અને આજે છે ને આપણે જવાનું છે સોળી ઉતારવા, કેમ કે છેલ્લો ફાલ છે છેલ્લો. હવે મતલબ મેં સોળીને ઉડલી ગઈ તો આપણે ખેંચી નાખવાની, તો છેલ્લી વાર ઉતારી લઈ પછી ખેંચી નાખવાની છે. અત્યારમાં જો હે ને પાણી પાણી કામકાજ ચાલુ છે, મોટર ચાલુ છે, કેમ કે ને અમે મરસી છે ને મરસીની અંદર પાણી વાળવાનું ચાલુ છે, બરોબર. તો આમાંય મરસી દેખાય તમને, તો આમાંય એ પણ આમાં પાવર નથી અત્યારે, તો અહીં પાણી થોડું થોડું નીકળે છે. આપણે છે ને આ અમારું બોળું ભાઈ ચોળી ઉતારે છે, તો આપણે જઈએ સોળી ઉતારવાની. આ છે ને ગરમી યાર બહુ થાય ગરમી. આપણે ને વ્લોગ કેવા ચાલુ કર્યો ખબર છે? બપોરે બોલો, જેવા કામ બની વ્લોગ ચાલુ કરવાની. તો બીજી બધી સોળીને ખેંચી નાખી, અમારે થોડાક દાવડા ખેંચી નાખેલા બરોબર. બીજે એની ચાર દાવડા બાકી છે. ચાર હોય કે દાવડા કે શું કે મારું બેટું મને ખબર નહીં. તો આ એક બે ત્રણ ચાર ચાર બાકી, તો આપણે ઉતારતો તો અમે એના પોગ જાય ના આપણી ડોલ પડી, અમારે બોળભાઈ ઉતારે છે. તો આપણે જઈએ હવે ઉતારવા, કેમ કે ઉતારવી તો પડશે જ તે. અમારે બે બે ત્રણ ફાલ લઈ લીધા ને છેલ્લો ફાલ સુકાઈ ગયો સોળી, તો ખેંચીને પછી અમે ને આપણે ટ્રેક્ટરથી હાથી હાંકવાનું હાથી. તો તમે વિડીયોમાં બની રહેજો ને તો મજા છે જોવાની, નકર મજા નહીં આવે. હા, તો આપણે છે ને ઉતારવા મળીએ. જો આમાં ઉતારી નાખી તોય રહી જાય તો કોક કોક ને આવે તો કંઈ તોડવી તોડે નહીં, કેમ કે આને શું કરવું લ્યો ઉકલ. ને અમારે બોલભાઈ ઉતારે તો તડકાને તપી ગયા,
હલો બધા મિત્રો, શેલી વેલી સોળી ખાવા.
તપી ગયા. તડકો કેવો આવે.
તો હું બહુ તડકો હેલા, ગરમી થાય દુનિયાની.
તો આપણે જો આવે ને એટલી ડોલ ભરી લીધેલી અહીંયા મૂકીને વી ગયા પાણી પીવા. તો હવે છે ને આમ કોક કોક છે ને એ ઉતારી લઈ જરી, કેમ કે ભાઈ આવી મોંઘી સોળી જવા થોડી દેવાય અહીંયા મોંઘા ભાવની. તો આ પીળી પીળી તો કંઈ નહીં બને ને, લીલી લીલી છે ને એ જ ઉતરવાની. જો ડોળે બોળે ઉતારી લીધી મસ્ત, મેં ડોલ બોલ ભરાઈ ગઈ છે, નાખ્યા પછી ઘરે. હવે છે ને ખેવાનું કામ ચાલુ કરી દીધું છે. તમારે બોલો ભાઈ જો બાહુબલીની જેમ આમ બળ કરવા મળે છે. હવે આમ જો તમે ઉલી ઉલીને બળ કરીને મેન મેન ક્યાં એવું લાગે. મોળીએ તો એક મીડિયમ મીડિયમ જો, તો એક બે ને ત્રણ ચાર આપણે ક્યાં મળી.
કાંઈ નહીં, હા પોતે આમ એકાદી થઈ ગયો.
વાહ વાહ વાહ, એક હાથે ક્યાં જાય એમ કે છે, કેમ કે ભાઈ બાહુબલી, ભાઈ બાહુબલી એક હાથે ક્યાં લે. વાહ ભાઈ વાહ, ઝુકે કે નહીં ચાલા જો તમે, વાહ ભાઈ વાહ. અહીંયા તમારા ભાભી આમ જો તમે ઉલી ઉલીને બળ કરે, ઉલી ઉલીને બળ કરો આમ જો તમે.
પેલા તો ઈ પડી જાય. ઓહો.
<laughs> સોળી પહેલાં તો એ પડી એવું લાગે મને, જો તમે ક્યાં કે બાકી હાલ અહીંયા તો પીનું છે બહુ.
સોળીને માંડવી હે, પણ આમાં ફાલ જ ન આવ્યો માંડવી નો.
આપણી ઓળ છે ને મેકી દીધી છે અહીંયા વસાડે જો, કેમ કે આપણે એને વીડિયો ઉતારવા ને તો આપણા ડેરપો છે ને આગળ થઈ જાય, તો આપણે કંઈ ને ખેવા મળીએ ને આગળ થઈ જવું બરાબર આપણે.
તો હવે મિત્રો છે ને આપણે છે ને જે સોળી ખેંચી છે ને એને આપણે વેવી નાખીને તમને આ ખંભે મારું બેટું શું લાગતું છે, શું લાગે તમને? ટીપટો એ મારા વાલા ટીપતો છે. તો મારું બેટું છે ને આપણે વેવી નાખી સોળી બધી. તો અમે જો ખાલી કરી નાખ્યું છે આપણે રીંગણી બીંગણી બધું ખાલી કરી નાખ્યું, બરાબર ને? મારા પપ્પાની બધા ને આમાં ને હાથ દેખવા મળે છે. હું કઈ દાંત ત્યાં મળે છે, કેમ કે મારું બેટું ખડ બહુ છે ને પાળા ને જૂના છે ને નવા ચડાવવાના છે આપણે, બરોબર. તો છે ને ઈવડે ત્યાં કે છે દાંતી મારે છે ને તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બને, મજા આવી મજા મજા આવી મજા આવી છે એમ. તો હાલ હું તમને બતાવું કેવી રીતે એ હાથે આંકી છે, બરોબર. તો વિડીયોમાં બને રહેજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દો મારા વાલા. તમે બાકી કેમ એ ટીપ તો જોરદાર લાગે ને લાગતું ઇઝીલી કોમેન્ટમાં કહી દીધો, બરોબર. હાલો તો આપણે જઈએ હવે ને આપણે આંકે ને ને આમાં છે ને મને લાગે રિવર્સમાં ટ્રેક્ટર આવે છે, કેમ કે ને ઓલી બાજુ છે ને ઓલા હેઠે વળવાની જગ્યા નથી, બરોબર. એટલા માટે રિવર્સમાં ટ્રેક્ટર જવા દે. જો તમે હમણાં રિવર્સમાં જાય ના વળે એમ નહીં ને, એટલે તો આવી રીતે ટ્રેક્ટર જવા દેવું પડે રિવર્સમાં. ઠેઠ ઓલા હેઠે જાય રિવર્સમાં, પછી એને લાંગતા લાંગતા બહાર લાવી છે. આંકતા આંકતા જો પાસે પાસે કંઈક પોકી છે ને વાહે તો બે મણના ત્રણ મણના માણા બેસી જાઓ બા, ત્રણ મણના માણા બેઠા. હું તો બતાવું તમને હો કેમ બેઠા કેમ. બાકી જો પછી તો ખોતે જ નહીં, ન ખોતતું હોય તોય ખોતે. હાલ હાલ રીંગણી બીંગણી ભાંગે તો સચના સુરથી તો બહુ વાંધો નહીં આવતો ભાઈ, બહુ રીંગણી નહીં ભાંગતી, બરોબર. ક્યાં બાત હે સર, ક્યાં બાત હે,
હે મિત્રો, ડોકા મોડીને કાંઈ પણ દવા હોય ને તો મને કહેજો. આ ડોકા મોડી આમાં હે ને કોરેરના બાપા સાટ લીધી ને તોય નથી આમાં ડોકા મોડી જાતી.
સાચી જ ને.
બોલો, ડોકા મોડીને દવા હોય ને તો કહેજો અમને, કઈ એવું મળતી જ નહીં.
તો હવે મિત્રો છે ને અમારે ને આજે જરીક આ મેંડીનો પટ્ટો હતો ને એમાં એને આ હાંકવાનું કામ ચાલુ કરી દીધું. કેમ કે છે ને એ જગ્યા પડી હતી તો આપણે યાર હાંકું તો પડે જ, ખેડવી તો પડે જ હે, નગર ભાઈ ખડ ને એવું બધું થાય, બરોબર. મારા બેટા બબે બબે બે ગયા, શું કરવું જો બબે જણા બે ગયા લે. આપણે ત્યારે હાલી હાલીને ડૂકી જાય, બોલો. આપણે કોઈ કહેતું ને બે જાય એમ લે, કાંઈ વાંધો નહીં, મને હેલા કરે મારો, આપણે હેલા જઈને વીડિયો ઉતરતા જાય, બાકી કાંઈ વાંધો નહીં, ટેન્શન લઈને કરી મેરા ભાઈ. તો આપણે તો અમારે બે ગયા મસ્ત મજાના. જો કેમ બાકી હર્ષદભાઈને તો મોજે મોજે મોજ આવે બાકી. તો બોલુભાઈને નહીં આવતી મજા, પણ હર્ષદભાઈને તો દુનિયાની મજા આવે એવું લાગે મને. ક્યાં બાત હે સર, ક્યાં બાત હે ભાઈ, યે બાત હે ભાઈ, યે બાત હે. એટલે કે નવો દિવસ તો ઉગી જશે ને ને હજી કઈ દિવસ દેખાણો નથી. અહીં તો જરીક એવું તપકું દેખાય દેખાય જરૂર, કેમ કે પવન એને રાતનો ગજબનો તો પવન ને વરસાદ ને એવું બધું બહુ હતું. આ બધું નાળિયેર ને માળિયેર બધું ઘાસ તો ઓલું તાલપત્ર ને બાલપત્ર ને બધું કપાન બપાન બધું એમ ફડા રાટે બોલી ગયું, બોલો. ને આની અંદર અમારે પાણી ઘડી ગયું, બોલો.
એની અંદર એટલી એટલી વાસટ આવી, એટલી વાસટ આવી ને ઠેઠ આમ ગળી ગયું પાણી. કા ભાભી?
એમાં તો ઠીક, પણ મારા ચૂલામાં પાણી ગળી ગયું. હું કરવું લ્યો હવે. રોટલા રોટલા તો ઘડવા કે ન ઘડવા હે?
સાચી વાત છે. દેવાળા ને ગોળા ને ગોળા કરે કરવા અમારા ભાવી. અમે બધા હે ને અંદર હુતા અંદર. કા પરકેશભાઈ મજા આવી ગઈ ખાધી કે જગાડ જ નહોતો
હું તો જાગતોય નહોતો મિત્રો. આ છે ને દૂધીમાં તોડવી ન પડી બોલો.
પરકેશભાઈ?
વરસાદ આવ્યો ને સાંજે, વરસાદ ને વાન એની ઓટોમેટિક તૂટી ગયું બોલો. મારે ખાલી વીણવી જ પડી.
અચ્છા અચ્છા, આ બધું ને દૂધનું કોઈ કામ કર ચાલો જરૂર જરૂર જરૂર. અહીં જાઓ મને બોળભાઈ લાવેલો ખરી ગયેલા દૂધ પવન ના બોલો. તો અહીંયા આપણે જો અહીંયા અમારે બોળભાઈ ની ઉતારે, અહીંયા આપણી પથ્થરે જ રહી હેઠે કેમ એ બાકી આ બધું હે ને આમાં બધું પાણી આવી ગયું જો આમાં.
ને અહીંયા આપણે ઉતા,
અહીંયા પ્રકાશભાઈ ને એવું થાય તો કેમ બાકી મસંદની મસંદની બની કે ઓફિસ જેવું છે કે બાકી તો
આપણે બબ્બે રૂમ હો, બાકી બબ્બે લાદીને વાદી જો આમ તમે.
બબે રૂમ અહીંયા ભાગ છે જો આમાં. તો આમાં લાદી છે જો, તો બધા અહીંયા હુતા મેન મેન રાત કાઢી યાર, મેન મેન બોલો. આમ હર્ષદભાઈ તો દૂધ ધોવે છે સવાર સવારમાં ગારાવાળા થઈને તવડો ગયા.
<laughs> ગારા વાળા થવું પડે અત્યારે મેલા ભાઈ. આ બકાલા વાળાને હે ને આ એવું જ હોય બધું.
તો વરસાદ હોય કે ગમે હોય હે ને ઉતારવું પડે બકાલું એમ.
વરસાદ હોય ને ભાઈ તો રેનકોટ પહેરીને બકાલું ઉતારવું પડે બોલો. પણ બકાલું હે ને માર્કેટમાં પહોંચાડવું પડે.
અડધા તો એને આમાં પવનના દૂધિયા ખરી ગયા વા.
<laughs>
આ તો આ ઘણા એને પવનના દૂધિયા ખરી ગયા. કેમ કર્યા છે
આ ખાલી આ બે વેલાના દૂધિયા છે બોલો. તમને હાસુ નહીં લાગે પણ બે જ વેલા છે અમારા દૂધિયાના.
બે જ વેલા ને એટલા દૂધિયા બોલો, વિચાર તો કરો કેટલા દૂધિયા હોય છે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘરે આવી આવ્યા છીએ, કેમ કે ના ને પવન ને વરસાદ ને બહુ હોય ને તો પછી શું કે હુવાની ને રહેવાની એ બધી સુવિધા આપણી પાસે નથી યાર. ઝૂંપડામાં યાર પાણી આવી ગયું તો રાતનું બોલો કેટલો પવન ને બધો હતો, એટલા માટે ઊન બોળભાઈ ને આજ બીજા દિવસે ને ઘરે આવી આવ્યા છીએ ઊન બોળભાઈ ને અહીંયા ત્યાંનું વાતાવરણ બહુ મસ્તનું છે. આમ વરસાદ આવે એવું જ છે, પણ અમારો બેટો આવશે ને એવું લાગે છે. અંધાર તો છે બધી બાજુ, આ બાજુ છે ને આ બાજુ થોડુંક થોડુંક વાદળા છે, મને લાગે વરસાદ આવશે, પણ હવે આવે કે ન આવે ખબર નહીં. તો આપણે એને જઈ માથે પછી એને બતાવું તમને. તો ફાઇનલી મિત્રો હું તમને કહેતો ને વરસાદ આગળ આવવા મળશે તો હાસીને જો ને વરસાદ આવવા મળ્યો જો તમે, આ નેવાળા ટીપાઈ ખરવા મળ્યો જો તમે, તો એના કેટલો વરસાદ આગળ આવશે એવું લાગે. પવન નહીં એટલે સારું હતું, હાવ શાંત વાતાવરણ જો, હાવે હાવ નાળે કાંઈ હલતું નહીં. તો તમારો બેટો વરસાદ ચાલુ ને એમાં પાણી આવ્યું, તમારે કાંજીભાઈ પાણી ભરે. તો કાંજીભાઈ વરસાદ ચાલુ હોય ને તો પાણી પાણી કંઈક ભરે ભાઈ ને પાણીનું આપણે ને પાણી પાણી છે નહીં. રહેશે ને વરસાદ યાર એટલે મને લાગે ધોઈ નાખી એટલે આવવાનો છે. ઓલી બધાને ફૂલે ફૂલ અંધારેલો છે, તો તમે વિડીયો મને બિને રહેજો. આ બધું છે ને ફૂલે ફૂલ અંધારેલો, પણ તમને ફોનમાં મારું બેટું કઈ હેળ નહીં હોય, પણ હાસુ ને બહુ એટલે બહુ અંધારેલું છે ને આગળ વરસાદ આવશે તે જો એટલે બહુ હતી. હું મારા વાલા કહેતો હોય ને વરસાદ દુનિયાનો આવશે હે હાસુ ને યાર કેટલો વરસાદ, મારો અવાજ કદાચ નહીં આવતો હોય. ધોઈ નાખે એટલો વરસાદ આવતો ઘડીકમાં તો પાણીના બંબા ને બંબા થાય મળે. જો જાવ હોય ને પાણી પાણી બોલો એટલો વરસાદ આવ્યો અમારે. તમારે વરસાદ છે કે નથી જરી કોમેન્ટમાં કહી દીધો મારા વાલા. કાંઈ દેખાતો નહીં જોવો તમે અંધારું અંધારું બધી કરે. ઓ કેટલો વરસાદ આવ્યો ભાળો યાર, ઘડીકમાં તો પાણીના બંબા ને બંબા કરી નાખ્યા વાળો, કાંઈ દેખાતું નહીં મને તો. તમને દેખાય કે નહીં દેખાય તો કોમેન્ટમાં કહી દેજો મારા વાલા. મેં બાઈક આવે છે કાંઈ વાંધો નહીં. હાલો.